મારા બાપાને ખબર પડી ગઈ કે મારા ઉપર નાનું મોટું દેવું થયું.
પાસઠ નવરાત્રીઓ કરતા વધારે પચીસ ત્રીસ લાખ ખેલૈયાઓનો સવાલ છે એમ. કલરિયો કઈક કરાઈને આવ્યો છે ગાઈસ. ચાલુમાં હક્કા બક્કા થઈ ગયેલો મારો મિત્ર. ગયું ગયું ભાઈ, લવલી ગયું. એ છે કે જ્યાં આજે આખું અમદાવાદ ગાંડું છે. વાત સાચી ને? So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ હે, કસે ખાય? Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. હાર્દિક સ્વાગત. બપોરના ચાર વાગે છે અને મને સુબહ આજે Vlog ચાલુ કરવાનો ભૂલાઈ ગયો હતો. બીજું કાંઈ નહીં, પેલાને જોયો ને મેં એટલે મને યાદ આવ્યો. મેં કીધું આવ્યો તો ક્લિપ લઉં, પણ પછી એમ થયું, મેં કીધું યાર મેં તો આજે Vlog જ ચાલુ નથી કર્યો.
આ મોટી પ્રોબ્લેમ થઈ ગઈ.
બહુ મોટો પ્રોબ્લેમ થઈ ગયો.
એક મેં ગીત આજ આજ મન સુરે થયું, આજ મન સુરે થયું, મારા બાપાને ખબર પડી ગઈ કે મારા ઉપર નાનું મોટું દેવું થયું. આજ મન સુરે થયું, આજ મન સુરે થયું.
ગાંડા કીધા ને થઈ રહ્યા ને દેખાઈ આયા નહીં હે કલ્પા?
હવે
ગાંડા કીધા થયા ને દેખાઈ આયા એમ.
દેખાયા
કેટલા વાગે આવ્યો સવારે ભાઈ તું?
સવારે સાડા પાંચ. તમે
ઓલમોસ્ટ એટલા. કાલે અમે એક જગ્યાએ ખાવા ગયા હતા આળા સુભા, એક નંબર જગ્યા, એટલી અંદર છે ને કે
કઈ જગ્યાએ?
તો આજે બધું કેન્સલ રાખ, જવા બવામાં ખાવા જાય પીસ.
ના, આજ તો બધું આવી જશે, આજ તો બધું આવી જશે ખાવા પીવા.
કાલ લઈ જજો, કાલ જશું, કાલ જશું. આજ તો જોઈ જશે.
હા, તો ખાવા પીવા બધું આવી જશે.
આજે થોડું બધું હેવી ચાલે છે નહીં સિસ્ટમ વાઇઝ. તો ભાઈ હું જ પડતી નથી, દિવસ પૂરો થઈ જવા આવ્યો છે અને એક કઈ કામ કર્યું નથી.
વરસાદનું મોસમ છે.
વરસાદ તો નહીં આવે, વરસાદનો મારા મેં પેલું એ કર્યું છે, ઉપર કોન્ટેક્ટ કરીને બાંધ્યા છે એમને.
અંબાલાલ કાકાને કોન્ટેક્ટ કરી લીધો તમે?
અંબાલાલ કાકાથી કશું ના થાય. મેં આજે બાંધ્યા છે કે દસ દિવસ તમારે આવવાનું નહીં, કોઈનો પ્રસંગ ના બગડે, કોઈની ઇવેન્ટ ના બગડે, ખેલૈયાઓનો મૂડ ના બગડે. દસ દિવસ સુધી અમદાવાદમાં તો વરસાદ નહીં જ આવે, બીજે ક્યાંક આવે ખબર નથી. બાકી અમે અમદાવાદ માટે તો બાંધ્યા છે, કેમ કે પાસઠ નવરાત્રીઓનો સવાલ છે.
બાંધ્યા છે.
પાસઠ નવરાત્રીઓ કરતા વધારે પચીસ ત્રીસ લાખ ખેલૈયાઓનો સવાલ છે એમ કહી શકું હું એમ. હું કેવું છું તારું કહેવાનો મતલબ?
સાચી વાત છે, જોઈએ છીએ હવે.
એટલે મેં કીધું આ બધું વસ્તુ મેં બાંધ્યા છે એટલે એ વરસાદ ના આવે એમાં કોઈ હરખ શોખ નહીં, એ ફાઇનલ છે.
પેલું નોરતા વાળું નોરતા વાળું કઈ નાખી કાલનું.
જો ભાઈ, કાલે કોઈ નોરતું ખાલી હોય તો મને કહેજો, જો અમે ચાલે એવા હી કે
તું ખાલી હોય કહી દેજો અમને મને ચાલે એવા એ કે
ચાલે ભાઈ,
એક કારો ભમણ વીસડો, હંબો હંબો વીસડો, કળિયો મન વીસડો, ઓ રે.
કાનો કમર વીસડો હરમો હંબો વીસડો હરમો મને વીસડો હંબો
ચાલશું ભાઈ અમે.
ચાલશું.
કોરસમાં રાખીએ તમને ક્યાંક આપણે.
મારો હારો ટાઈમ રાખજો અમારો.
<laughs>
રાખી આપણે બિલા બિલાસ એમ થાય નવરાત્રી.
કોરસ કોરસ એલા યાર, બિલાસિયા ડબલ સ્ટેજ હલાતું હે આખું એકલા ને કોરસમાં
ચાલા પીછે ખાલી ભોગાટા કરેગા હે.
કોરસમાં ચાલે આ લોકો. એક તાલે ગાય ને એટલે એમ સમજુ ખબર ના પડે ઢોલમાં, ધીમું ધીમું.
કોણ કેવું ગાય, શું ગાય, કેવું અળબળ કરી જાય, ચાલે રાખે.
કલરિયો કંઈક કરાઈને આવ્યો છે ગાઈસ. કલરિયો, it's call all about colour, બરાબર? It's all about a colour.
કેવું લાગે છે ગાઈઝ, સાચું જણાવજો.
Okay done ભાઈ, thank you.
વ્યવસ્થિત લાગે છે કે નથી લાગતું? સારું જ લાગે છે મને તો બહુ નથી લાગતું.
નથી લાગતું.
તને ગમ્યું કે ન ગમ્યું એમ કે સાચું વ્લોગમાં નહીં, આમ રિયાલિટીમાં કે.
નહીં પણ રિયલ હવે એવું કરે, વન પીસ કિસ્સા તારા થોડી ગિફ્ટમાં કરી દે.
ગિફ્ટ કર દો, આપ્યું. કયું
ગિફ્ટ નહીં, અત્યારે વન પીસ નો જમાનો નહીં, અત્યારે ચોલીનો જમાનો.
સાનો? ચોલી ચોલી આપ્યું બસ.
ચોલી
અરે મજા કરો ને યાર, તમે ગાડી બરાબર
કાયદેસર એવો લાગે, પણ કાયદેસર એવો લાગે.
કેવું લાગે?
કદાચ આને ચોટી બાંધીને તો થોડુંક સારું લાગે.
પાછળ વાળી ખુલ્લા ખોટા રાખ્યા.
ના પાડી
ખુલ્લા ખોટા રાખે, રિયલી કહું
અમે નથી મારા એવી ભેગી નથી કરાવી મેં.
એને, ના પાડી
તો જ લુક આવશે આનો. કેવું થાય તને કહું, તું ગરબા રમીશ ને એટલે ઓલું થઈ જશે આખું.
છોકરીઓની જેમ કૂદશે વાળ.
હા નહીં, એની એ એકચ્યુઅલી કમ્ફર્ટેબલ નહીં લાગે તને.
આ બધી ભેગી કઈ નથી થતી અહીંયા.
નહોતી થતી, ગ્રોથ નથી એવડો.
કેમ? અરે તારા વાળ તો મારા કરતા લોંગ છે.
તારા કરતા નાનો નાનો હતો.
અહીંયા વચ્ચે છે ને ભેગા નથી થતા પ્રોપર.
અરે આને આને કર્યું તું બધું જ.
મેં નતું કર્યું લોલી એમ
આપણે એટલું ના નામ પ્રમાણે એકવાર ઘેર થોડાક એના જેવું કરવા જાય પછી આપણે હપ્તા નથી ભરાતા, પાસ નથી થતી લોન.
હે નામ નામ પ્રમાણે
એને સિવિલ સારું, આપણે એક્ટિવા ને એકનો દામ.
ચાલુમાં હક્કા બક્કા થઈ ગયેલો મારો મિત્ર
હલો,
દિલના ધબકારે
જેની દિલના ધબકારે
અરે અફજલ બોલું.
આવી ગયો.
હું કહું છું તે એકાઉન્ટમાં કર્યું તું મારા કોઈ લોગ લોગ આઉટ થઈ ગયું એકાઉન્ટ મારામાંથી.
જેની હેક થઈ ગયું, હેક હેક થઈ ગયું, ગયું ગયું ભાઈ લવલી ગયું ગયું, અફઝલનું આઈડી ગયું, એ ઇન્સ્ટા માંથી ગયું.
મારો ભાઈ શું કીજો,
અરે ખુલતું નહીં.
મારો ભાઈ કાલથી કાલથી જીટીબી આવી જાય.
હવે
તારામ છે કે ઓપન જોજે,
કાલથી જીટુ બી આજે અમારી સીઝન છે ભાઈ.
ઓપન છે તારામ જોજે મારું એકાઉન્ટ.
કાલ આવી જા ને, કાલથી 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 આવી જા ને ભાઈ, અમારી સીઝન છે ભાઈ.
મારું નહીં.
હાય
જીવ આવી ગયો મારા ભાઈનો.
હા
પેલું કોણ આવ્યું જો તું, પણ એમની પ્રોફાઇલ જો તું, કોણ આવ્યું?
ઓલે
હા એમ
મારો ભાઈ જીટીબી માં નોકરી કરતો કેવો લાગે? અફજલ ચાલી આવ્યો તો.
અફઝલ ચાલી જાય.
હા.
તો ચલો ભાઈ, રોજની જેમ આજે પણ સાડા આઠ વાગ્યા છે. ઉન્નતિ પટેલને લેવા માટે આપણે અહીંયા આવી ગયા છીએ, બરાબર? અને આ એ જગ્યા છે અને આ ત્યાંના એ છે કે જ્યાં આજે આખું અમદાવાદ ખાંડું છે, બરાબર છે? એના પાસ છે એ લાઇટ પર. બહુ સરસ મજાની ઇવેન્ટ, આજે બધા જ લોકો આ ઇવેન્ટની અંદર હશે અને મજા કરશે, બરાબર છે? તો અહીંયા ફૂલ મોજ પડવાની છે. અને ઉન્નતિ દર વખતની જેમ રાહ જોવડાવવામાં એક્સપર્ટ. અહીંયા હું અત્યારે ઊભો છું આવીને એને કીધું, મેં કીધું હું આવી જઈશ, એક મિનિટ નહીં થાય મારે, તું નીચે ઉતરી જાજે. અરે યાર, ટાઈમ આ લોકોનો સચવાતો નથી ને આપણે જો લેટ આવ્યા ને એમને ઊભું રહેવું પડ્યું એટલે આપણે તકલીફ સાંભળવું પડે કાંઈકનું કાંઈક નહીં. આવું બધા જોડે બનતું હશે, બરાબર? જો દેખાય છે ક્યાંકથી આવે છે, જો દેખાય વ્હાઈટ ફૂદું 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 રે ફૂદું ફરકે છે. હજુ ઘેર પાંચ વાગ્યાની આવેલી છે. હવે ઘેર જઈને પાછી તૈયાર થશે, આમ કરશે ને તેમ કરશે ને નવું નાટક કરશે. હજુ આખા ગામનું ઘેર જઈને બધું લગાવશે ને પહેરશે. ખબર નહીં આટલા વાગ્યાના આવીને તૈયાર કઈ રીતના થતા હશે. તો દોઢ મિનિટ થાય મારે, મને એવી ખબર છે. <laughs> મારી દીકરી ચોટલો ને ઓટલો બધું બનાવી બનાવીને આવી છે.
નહીં ફાવતું બેસતા.
તો હું શું કરું, નહીં ફાવતું તો
હાય, બધું લેવા લગાય જરાક.
કીધું ભૂલ આપણી જ હોય હંમેશા જીવનમાં, બીજા કોઈ નહીં હોય, મારી જ હોય ભાઈ.
હા, તારી જ તારી જ હોય.
હું જ ખોટો, હું જ ખોટો છે.
લાયો ને બધું પોટર બોટર.
હા બધું હું હું તો ડિલિવરી થી લઈને બધું આપણે જ કરીએ, બરાબર.
ઓકે સર.
સો ગાઈસ ફાઇનલી થઈ ગયો છું રેડી. એન્ડ कैसा लग रहा है ये सब मेरे को अच्छा लग रहा है ने? How am I look? See, hey, wait guys, ये है आज का भाई का लुक. और you want to see body look, full look બતાવો એમ કેવું તો એટલે આજે મેં બતાવી દીધું તમને, બરાબર છે. આ છે ઉન્નતિ પટેલ, જેમનાથી હું મને ખોટું લાગેલું છે, બરાબર. મોડું કર્યું તે આખા ગામનું છે, નીકળ.
હાલ હાલો, welcome.
આને જોઉં ને એટલે મને Vlog યાદ આવે. આજે હું Vlog ચાલુ કરવાનો ભૂલી ગયો હતો, કલ્પન જોઈને મને યાદ આવ્યો.
આજ મને કેવો લાગે એ ઘાયલ, કેવો લાગે
ભલા બિમલભાઈ પરમાર પોતે હો.
એ ઘાયલ, તારે બધાને કહેવાનું જો સ્ટાઇલ બાય
ને ખિલાડી જેવો નથી લાગતો?
સ્ટાઇલ ભાઈ ઓલા બેન ઓલા બેન.
ઓલા બેન પતી ગયું, પતી ગયું ને.
છે યાર.
દર વખતે મોડું કરનાર માણસ અહીંયા આવી ગયો છે, જયભાઈ પોતે, બરાબર. ખોટો કલર કરી રહ્યો છે, તમે જોઈ શકો છો. અત્યારે સૌથી મોડો માણસ છે આ. વાત વાત સાચી ને? આખું ગામ ગયા છે ભાઈ. આ આપી દેજે મને, સારું લાગશે, ચાલશે. હા ઓલ યોર્સ. હા મને આપી દેજે.
મને લઈ જા કે.
હા હા મને આપી દેજે.
ઓલી કાળી કાપડિયું, લાલ થપડિયું, ફૂલ થપડિયું, ફેર પડ્યું. નાના રે રેવાય, નાના રે સેવાય, નાના રે રેવાય, નાના રે સેવાય, મારા હૈયામાં કાંઈ કાંઈ થાય. ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય, ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય. બધા જોડે ગાવાનું છે.
अरे हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। हर घर में बस एक ही नाम, हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। Sing with me, come on. One, two, three. मेरे भारत का बच्चा बच्चा। વસ્તુ ચૂકશો નહીં અને એકવાર જોરદાર તાળીઓ એલિટ બર્ડ્સ અને આ બધા જ સિતારાઓ માટે થઈ જાય.
સો ચલો ગાઈઝ, ફાઇનલી લાઇટ બર્ડની ઇવેન્ટ પતાવીને હવે અમે લોકો જઈ રહ્યા છીએ one and only, as always, Sanedo Mandali Garba.
As always.
Let's go. અને આયરું જો બંસરી ગ્રુપ નથી દેખાયું, એ લખેલું દેખાય બંસરી ગ્રુપ. બસ એમની ઇવેન્ટ હતી જયેશભાઈની.
અચ્છા.
સરસ ઇવેન્ટ હતી ગઈ, મતલબ ચાલુ છે, અમે નીકળ્યા અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ સનેડો. બધાના લાગી ગયા છે ભાઈ લોક.
લો.
રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે. નયનને બંધ રાખીને
કેટલા જોવા એ તમારે કેટ કેટલા જોવાના?
આજ પિયો દર્શન
એક જ દુઃખ.
કાલ કસુંબલ કા. આજ પિયો દર્શન કાલ કસુંબર કાઓ તાલ પુરાવે દિલની ધડકન, તાલ પુરાવે દિલની ધડકન, પ્રીત બજાવે પાવો તારી મસ્તીનો મતવાલો આશિક એકલો.
क्या बात है यार।
તારા રૂપની પૂનમનો પાગલ
पागल Between us, Garba and all guys, Garba के बीच में हम आ गए हैं अभी खाना खाने के लिए। भूख लगी है उन्नति पटेल को, मेरे को भी लगी है, लेकिन क्या करें, मेरे को मैगी बहुत अच्छी नहीं लगती है। मैगी मैं खुद बनाता हूँ, खुद खाता हूँ, लद्दाख जाके खाता हूँ, उसके बिना मैं नहीं खाता हूँ। लेकिन आज सनेडो में थोड़ी खा लूंगा।
એમાં પાછી નબળી મેગી નહીં હો, ક્યાંની છે?
હા.
ઇલોજિયા.
हाँ, बोला उन्नति, वो बोला।
રમતી આવે માડી રમતી આવે, રમતી આવે માડી રમતી આવે, આજ માત મેલડી.
हाँ, वाह वाह, हेवी हेवी।
બ્રોનો મેચિંગ કોડ જોવો તાર.
ઓહો, સેમ ટુ સેમ છે.
સેમ સેમ હો.
Same same.
એમના નવા છે ને મારા જૂના થઈ ગયા, બસ એટલો જ ફરક.
હવે ગુડ નાઇટ ચાલુમાં ચાલુમાં કરી દે ગુડ નાઇટ. ગાઈસ ને હું છે યાર.
ગુડ નાઇટ કહેજો ગાઈઝ. વાગે કેટલા છે ખબર?
ગાઈસ ઉઠીને જોવે તો કા ઉઠીને તરત હુઈ જાય પાછા
સર, એક
ના, અત્યારે હવે ગાઈસ ગાઈસ રાહ જોતા હોય.
સર એક સેલ્ફી, સર, એક
કે આ ફટાફટ હુએ.
હા,
સેલ્ફી. દસ વાગ્યાનો અહીંયા ઊભો છું, દસ વાગ્યાનો. એક સેલ્ફી પ્લીઝ,
ઉભા રહેજો ભાઈ, તમારા જોડે ફોટો પડાવવાનો
ના, અત્યાર નો દે.
ફ્રેન્ડ્સ ફોલોવિંગ, હું ગાંડો થઈ જાઉં છું આખો દિવસ.
પ્લીઝ, પ્લીઝ, એક સેલ્ફી સર.
છે? મૂડ છે ફોટો પડાવવાનો તમારો સર?
આજે નહીં પ્લીઝ, કાલે
હા ઓકે, રે ભાઈ, નહીં નહીં સેટિંગ આવે, નહીં નહીં સેટિંગ નહીં આવ્યું ગૌરવભાઈ,
એ એક એક
કાલે.
સેટિંગ નહીં આવ્યું અત્યારે હવે.
સારું, કાલ કેટલા
ઓલા
ચલો
વાગે કાલ કેટલા વાગે આવું?
આપણું તો સમજ્યા ગાઈસ, આપણું સમજ્યા.
ગાઈસ, ગુડ નાઇટ. સબા ખેર, રબા ખેર, ઓમ મહાદેવ, બજરંગ બલી, મા અંબે, બધાય માતાજી, બધાય પિતાજી, બાય બાય.
ઓલા ઓલા જો ઊંઘ ઊંઘ આવે બધા પીર બાબા
બધાય પીર બાબા, મામા મામી, કાકા કાકી.
બસ બસ, હવે પછી વધારે પેમેન્ટ આપવું પડશે એમને.
હુઈ જાઓ હવે.
એટલે હા છો.
તમે આટલું બધું નહીં બોલો, આટલું બધું નહીં, અમને મોંઘું પડે છે.
હા, સેકન્ડ ઉપર છે.
So guys, bye bye, good night. વાગ્યા છે સાડા ચાર, હજુ તો જમી બમીને ઘેર જઈશું.
ચલો બાય.
તો bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય.
કિશન.
જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં. આવતીકાલના સનેડોના પાસ જી ટુ બી પરથી તમે પરચેસ કરી શકો છો, બરાબર? પરચેસ કરી શકો છો, ડાયરેક્ટ મળે છે કેમ નથી. અને ઉન્નતિ પટેલ ફરર ફૂંદડી ફરે રે રે ફૂંદડી. ચલો ગાઈસ, બાય બાય.